ગીર સોમનાથમાં થઈ રહેલી ડિમોલિશનની કામગીરી પર કોંગ્રેસના નેતા હીરા જોટવાએ આક્ષેપ લગાવ્યા છે. તેમણે તંત્રની ડિમોલિશનની કામગીરી પર પ્રતિક્રિયા આપતા કહ્યું કે ડિમોલિશનની કામગીરીમાં પક્ષપાત થઈ રહ્યો છે. ભાજપના લોકો કોંગ્રેસને ટાર્ગેટ કરી રહ્યા છે.
હું પહેલેથી જ કહેતો આવ્યો છું કે જે રીતે ડિમોલેશન એટલે કે યુપીમાં ડિમોલેશન થયું હતું, એ બાબા ડિમોલેશન અને આ દાદા ડિમોલેશન, એ દાદા ડિમોલેશનમાં અહીંના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ કિન્નાખોરી રાખે છે અને મારી પાસે એમની રજૂઆત આવી. એ રજૂઆતને અમે કલેક્ટર સાહેબ સમક્ષ પણ મૂકી હતી કે જે ત્યાં એ ગામમાં 333 મત કોંગ્રેસને મળ્યા, 661 મત ભાજપને મળ્યા. જેમણે કોંગ્રેસને મત આપ્યા છે એમને ટાર્ગેટ કરીને એમને નુકસાન કરવા જઈ રહ્યા છે એવી મારી પાસે રજૂઆત આવી. ત્યારે મને ખાતરી આપવામાં આવી હતી કે એવું કંઈ નહીં થાય, પણ એ ખરેખર કાલે થઈને જ રહ્યું.